વડલો રે કહે છે વનરાયું હળગીને મૂકી દિયો જૂના માળા. એના પછી પાછળ ભજન તરીકે ગવાણું એ એનો આખા એ જે પાઠ નહીં એની કવિતા આવતી હતી. કવિતાનો મિનિંગ એવો હતો કે જંગલમાં દાવાનળ હળગ્યો હતો, એટલે વડલાએ એવું કીધું કે ભાઈ તમે આ માળાઓ મૂકી દો અને તમે જતા રહો, નકર તમે અમારા હારે બળી જાશો. એટલે એ વખતે એમાં એક કડી આવતી હતી કે ચકલી વડલાને એવું કહે છે કે આશરે તારે ઈંડા ઉછેર્યા ફળ ખાધા રસવાળા, મરવા ટાણે સાથ દે છોડી દે એવા મેં નહીં થાનારા.
બરોબર.
એટલે પાછો વડલો એને કહે છે કે કોક દી આવજો જીવતા હોય તો, અને મારી રાખ ઉપર આવી અને કલરવ કરી જજો. એટલે આજે આ પક્ષીઓ રહે ને એને માવજત કરો. અને જે લુપ્ત થવાના આરે છે કે આપણું સૌથી વધુ ઘરમાં રહેવાવાળું અને ઘરનું પક્ષી એટલે ચકલી, એ ચકલી લુપ્ત થવાના આરા ઉપર છે. તો એક આટલો માળો, એક આટલું પાણી કે આટલા દાણા તમને ભારે નહીં પડે, એનું જતન કરો. જય માતાજી, જય ભવાની. ચા પીવો. તમે શું કહેજો સંત શ્રી પ્રતિક બાપુ?
કપ લઈ લે ને. આપણે તો શું કહીએ, વડીલો બેઠા હોય પછી બહુ બોલાય નહીં.
એ વાત હાચી. વડીલો ચા પીવી.
એ માળો માળો શું ભાઈ, માળો માળો.
થોડું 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 નીચે લો, થોડું નીચે લો ઘાટ, એટલે આટલું ઉપર ટૂંકું ના પડે.
આવો કાળુભાઈ આવો. કેમ છો ભાઈ, મજામાં? તબિયત પાણી સારા છે ભાઈ?
નીચે જોયું.
તમે આ કાળું રહ્યો ને આપણો રિબિન કાપવા વાળો એ હો, ધ્યાન રાખજો.
હા, કાળુભાઈ સૌથી પેલા પ્રભુ છે,
પહેલી એન્ટ્રી આપણી આખા આશ્રમમાં કાળું ની જ પડેલી છે.
એમાં કાંઈ ઘટે.
શું કેવું કાળુભાઈ તમારું રેડી ને?
હા.
મજા આવે હવે? આશરે તારા ઈંડા ઉસેર્યા પડ ખાધા રસવાળા રે, હે મરવા ટાણે સાથ મેલીને એવા નહીં થાનારા રે, પંખી પાંખો માતા. આ લપતો ક્યાં રખડે છો? કૂતરા કાઢવા ગયો બોલો.
મેલી દે ને મન શાંત.
આ ચકલીઓ રહીને તરત એની પેઢી આમાં થઈ ગઈ, એટલે હવે ચકલીઓ રહેવાની જગ્યા નહીં. આમાં વચમાં વચમાં ક્યાંક પાડી દેવું,
કહું આમ બહુ જગ્યા છે, આમ બધે વચમાં એક એક આવી જાય.
આ પછી દબાણ ખાતું નહીં આવે ને.
આ બધું એનું છે, આ તો આપણે બધું
તું ઊંધી ગાંઠ મારે હે ભૂરા,
આ
તારા કામ જ ઊંધા હે એવું નથી લાગતું તને?
આ બધું મામા એનું છે, આ તો આપણે માણસોએ છે ને બધું હડપી લીધું.
અહીં વાયર પીડ્યો હતો ને.
પછાઈ પાડ્યું
એ હવે કાપતો નહીં, એ પીડી લાટ પીડે.
અહીંયાથી અંદર ગાળો, એટલે આ ભાગતા ફાવે, બે છેડા ખુલ્લા હોય. લાલ ઉપર
એમ કરવાનું હતું.
તઈ હું તે લોકો તું ઊંધે ઊંધું ઠોકમ ઠોક રાખે.
ભલા માણા પૈસા નો કહેવાય. એટલું બધું મગજ હાલતું હોત તો મામા હું નાશામ ન હોત.
અમારું હાલે તો અમે કે નાસામ ગયા, ઈસરો વાળા ના પડ દે, નાસાની ક્યાં છે, ઈસરો વાળા ના પડ દે, તમે નહીં જમાદારમાં ના પડ દીધી ઈસરોમાં હું વાત કરે.
મેલી દે ને મનો
મનમાં મારા મારા કોઈ તારા નહીં આવવાના, ના એ સૌ સગાઈ પાવડું પાણી પાવા.
કોઈ તારા નહીં આવાના, સ્વાર્થની આ દુનિયા પાવડું પાણી પાવાના. સ્વાર્થ.
એક પાવલું જ પાણી પાયા છેલ્લે ચમચી ભરીને લ્યો નીકળો હાલો પોચા પૈસા. માણસ જીવતો હોય ત્યાં સુધી Dilip mama છે, પછી બોડી કાઢો, બોડી લાવો, બોડી આવી
થોડી ગઈ.
અને છેલ્લે એવું કે કાઢી ગયા. એટલે આપણી વેલ્યુલેશન એટલી જ છે ભાઈ, જ્યાં સુધી આ પંચતત્વમાં જ્યાં સુધી આત્મા છે, પરમાત્મા છે ને, ત્યાં સુધી તમારી વેલ્યુલેશન છે. પછી તમારા દીકરા, તમારી દીકરીઓ, તમારી વહુઓ કે તમારા મા બાપ જીવતા હોય તો એ કોઈને તમારી વેલ્યુલેશન નહીં. બધા બે બે દાડા રોવાના, ત્રીજા દાડે ભૂલી જવાના. એટલે બહુ હાય હાય કરશો નહીં અને બીજા માટે જીવો. જય માતાજી, જય ભગવાન. હાલો.